રાપર શહેરમાં રખડતા આખલાઓનો આતંક હવે જીવલેણ સાબિત થઈ રહ્યો છે. આખલાઓની અડફેટે આવવાથી અત્યાર સુધીમાં છ નિર્દોષ નાગરિકોના જીવ ગયા હોવાનો દાવો કરવામાં આવ્યો છે. આ ગંભીર મુદ્દે હવે રાપર કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી આ એકજૂટ થઈને મેદાનમાં આવ્યા છે. બંને પક્ષોએ દેના બેંક ચોક ખાતે મૃતાત્માઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરી રેલી કાઢી હતી. આ રેલી આખલા મુક્ત રાપરના નારા સાથે નગરપાલિકા કચેરીએ પહોંચી હતી. ત્યાં પાલિકાની ચાલુ સામાન્ય સભામાં ઘૂસીને વિપક્ષી નેતાઓએ ચૂંટાયેલા પ્રતિનિધિઓ સામે વેધક સવાલો કર્યા હતા. કોંગ્રેસનો આક્ષેપ છે કે સત્તાધીશોએ સંવેદના ગુમાવી દીધી છે અને પ્રજાના જીવની તેમને કોઈ કિંમત નથી. વિપક્ષે તાત્કાલિક ધોરણે આખલાઓને કાબૂમાં કરવાની ઉગ્ર માંગ કરી છે.
લઈ લે એમનો ફેરો.
રાપર શહેરની અંદરમાં થોડાક શોર્ટ પીરિયડની અંદરમાં અલગ અલગ ટાઈમે રખડતા આખલાઓના કારણે છ થી વધારે માનવ ભોગ લેવાના છે. ત્યારે આજે રાપર તાલુકા કોંગ્રેસ પાર્ટી અને આમ આદમી પાર્ટી તેમજ વિવિધ સામાજિક સંગઠનો દ્વારા આ મુદ્દે રાપર નગરપાલિકા ખાતે જનાક્રોશ રેલી લઈ જઈ પ્રથમ દેનાબેંક ચોક ખાતે જે પણ લોકો રખડતા આખલાઓના લીધે મૃત્યુ પામ્યા છે એ લોકોને શ્રદ્ધાંજલિ પાઠવી. ત્યારબાદ જનાક્રોશ રેલી રાપર નગરપાલિકા ખાતે અમે તમામ આવીને અને ઉગ્ર રજૂઆત કરી છે કે રખડતા ઢોરોના કારણે હજી કેટલા લોકોના ભોગ લેવા છે ત્યારે નગરપાલિકા જાગશે. શું ખરેખર સાત સાત આઠ આઠ દસ દસ લોકો મરી રહ્યા છે તોય પણ નગરપાલિકાને માત્ર પેવર બ્લોકના રોડ બનાવવા અને કચરાની ગાડીઓ લઈને ફરવી આમાં જ રસ છે કે આના સિવાય બીજું કાંઈ કામ કરવાનું હોય છે નગરપાલિકાએ? દેશ અને ગુજરાતની અંદરમાં એવી વાતો કરવામાં આવે છે કે અત્યારે વિકસિત ભારત છે, ફલાણું છે, ઢીકણું છે, આમ છે તેમ છે, પણ દાયકાઓથી અહીંયા રખડતા ઢોરોની જે સમસ્યા છે જેના કારણે માનવ ભોગો લેવાઈ રહ્યા છે, પરિવારના લોકો પોતાના સ્વજનો ગુમાવી રહ્યા છે, ઘરમાં એક માણસ કમાનાર હોય એ મૃત્યુ પામતો હોય ત્યારે પણ નગરપાલિકા જો ખરેખર આ બાબતે કોઈ કામગીરી ન કરતી હોય તો એ શરમજનક વાત કહેવાય. આજે જ્યારે અમે લોકો તમામ નગરપાલિકા પહોંચ્યા ત્યારે નગરપાલિકાની જનરલ સભા ચાલુ જ હતી. એ જનરલ સભામાં જઈને અમે તમામ ગામ લોકોએ હોબાળો કરી અને એવો ફર્સ્ટ અલ્ટિમેટમ આપ્યું છે કે ખરેખર આ બધા જે રાપરની અંદરમાં મૃત્યુ થયા છે એના પાછળ નગરપાલિકાના ચૂંટાયેલા અધિકારીઓ, ચૂંટાયેલા કોર્પોરેટરો અને સરકારી અધિકારીઓ જવાબદાર છે. ત્યારબાદ નગરપાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસર સાહેબ દ્વારા નગરપાલિકા પાસે જે રોડ મેપ હતો રખડતા આખલાઓનો ત્રાસ ડામવા માટે, એ રોડ મેપ અમને કહ્યો છે અને એવું આશ્વાસન આપ્યું છે કે શોર્ટ પીરિયડની અંદરમાં જ રાપર શહેરને રખડતા ઢોરોથી મુક્ત કરાવીશું. હાલે આવું આશ્વાસન મળ્યું છે અને એમના દ્વારા થતી કામગીરી પણ અમને દર્શાવી છે. અમે આશા રાખીએ છીએ કે ખરેખર આ પર ખાલી સરકારી જવાબ ના હોય અને એક ચોક્કસ રોડ મેપ સાથે રાપર નગરપાલિકા શહેરને રખડતા ઢોરોથી મુક્ત કરે અને આવનારા સમયમાં આ યમદૂત સમાન આખલાઓથી કોઈ પણ માનવનો ભોગ ન લેવાય એવી કાળજી રાપર નગરપાલિકા રાખે તો ખરેખર અમે નગરપાલિકાનો આભાર વ્યક્ત કરીશું. અને જો ખરેખર આ કામગીરી નહીં કરવામાં આવે અને ક્યાંય પણ કચાશ વર્તાશે તો અમે ફરીથી કોઈ પણ પ્રકારના રાજકીય સ્ટન્ટ વગર, કોઈ પણ પ્રકારનું રાજકારણ લાવવા વગર આ એક સામાજિક મુદ્દે, જે ગામનો મુદ્દો છે, જે રખડતા ઢોરોની સમસ્યા, આ મુદ્દે અમે નગરપાલિકાની સામે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું. અને આવનારા સમયમાં પણ જો રખડતા ઢોરોનો આવો ત્રાસ રહ્યો તો અમારે નગરપાલિકાને તાળાબંધી આપવાનો કાર્યક્રમ કરવો પડશે એવું સ્પષ્ટપણે અહીંયાથી અમે આખરી નામું આપીએ છીએ. ધન્યવાદ. તમે બધા અમારા ગામના પ્રતિનિધિઓ છો, તમારે જનતાએ લોકોના કામ કરવા માટે જીતાડ્યા છે, એટલે લોકોના કામ કરવા જોઈએ. આખલાઓનો ત્રાસ કોઈ એક જ્ઞાતિને કે કોઈ ખાલી કોંગ્રેસને કે આમ આદમી પાર્ટી વાળા નથી. ભાજપના કોર્પોરેટરના ભાઈ ભાઈનો પણ આખલાએ જીવ લીધો. સમાજના આશાસ્પદ યુવાનો મરી રહ્યા છે. આજે જ્યારે અમે આયોજન કરતા હતા શ્રદ્ધાંજલિનો, ત્યારે એક મૃતકનો ભાઈ આવ્યો ને એ જે રોતો હતો કે મારા ઘરે કમાનારો મારો એક જ ભાઈ હતો, અત્યારે હું દસ દસ વીસ વીસ રૂપિયા માંગતો ફરી ગયો ફરું છું. ખરેખર આમાં કોઈને શરમ નથી આવતી? તમારા બધાના જમીર મરી ગયા છે? આ આ આ આ
અશોકભાઈ બરોબર છે તમારા સૂત્રો.
ના ના જમીન મરી ગયા હોય તો જ આવું થાય. ભાઈ મૂર્તિભાઈ, જમીન મરી ગયા હોય તો જ આ ઘટના, આવી ઘટનાઓ બને.
હા હા ભાઈ, મારી
ન કે આખલાઓના લીધે છ છ આઠ આઠ જણા મરી જાય. અરે ખુદ ભાજપના કોર્પોરેટરના ભાઈ મરી જાય ત્યાં સુધી તમને પેટનું પાણી ન નહીં, કોઈ પ્રયાસ નથી.
પણ આપણે ઉકેલનો પ્રયાસ કરીએ.
ખોટા સીન કરતા નહીં.
ઢોરને કોઈ ખબર નથી કે આ
ચાલ નથી ખબર, હું એ જ કહું છું, પણ આપણે તો ખબર છે ને આ ઢોર છે, આની વ્યવસ્થા કરવી. ઢોરે હેરાન થાય છે, ઢોરોનો ત્રાસ નથી, ત્રાસ અહીંયા આ બેઠેલા રાઉન્ડ ટેબલ.
આપણે
એટલે હું હું કોંગ્રેસનો પ્રમુખ છું, પણ અહીંયા બેઠેલો કોંગ્રેસનો કોર્પોરેટર એટલો જવાબદાર છે જેટલો ભાજપનો પ્રમુખ જવાબદાર છે આ બાબતે.
મંથન કરતા હતા
હું કોઈ આજે આજે હું કોઈ પાર્ટીની પાર્ટીને હું કોઈ આજે લઈને નથી આવ્યો, આજે હું બધાની ઉઘરાણી કરવા આવ્યો છું.
અમારા શેરીની રજૂઆત હોય તો તમારા કોર્પોરેટર ફોન નથી ઉપાડતા.
એ આપણે
આજે આ બધાની ઉઘરાણી, ભાજપ હોય, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય. અહીંયા અહીંયા અત્યારે ભાઈ વાત સાંભળો, તમે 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 બધા પ્રતિનિધિઓ છો.
ઘડી.
આજે અહીંયા ભાજપની બોડી બેઠી છે, કદાચ કોંગ્રેસની બોડી બેઠા હોય તો મારા શબ્દમાં ફેર નહીં આવે, આ જ શબ્દ હશે.
આપણે તારી વાત સાંભળી, તમારે બધા
મારી વાત નહીં, આ ગામનો પ્રશ્ન છે. મારે કોઈ પ્રશ્ન નથી, મારા ઘરે કોઈ નથી મરી ગયું.
બધાની વાત સાંભળી છે એના માટે.
અત્યારે
ના પણ અહીંયા બેઠેલા એમને પૂછા કરો રજૂઆત. અમે
એ ભાજપ જેટલા જ જવાબદાર છે. હું કોંગ્રેસનો પ્રમુખ કહું.
ઈ બેઠેલા છે, તમારી શાંતિથી રજૂઆત સાંભળો.
આપણે હમણાં જ વાત થઈ કે મીડિયાનો સહારો લઈ, વેપારીઓનો લઈ, મળી
શાંતિ કેટલી હોય? આના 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 પહેલા મારી વાત સાંભળો શાંતિથી.
તૈયાર છે.
ઉમેશભાઈ શાંતિથી.
ચૂક્યા છીએ અને આપી ચૂક્યા છીએ.
શું સુરેશભાઈ એક મિનિટ, શું?
ભાઈ, અમે પ્રશ્ન નથી, આ કામ માટે આયા છો.
હા હા, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. પ્રશ્ન છે શું કરવું જોઈએ, શું કરવું જોઈએ, શું કરવું જોઈએ?
જો આપ જાણો છો, બે દિવસ પહેલા કામગીરી ચાલુ કરી, પાંત્રીસ થી ચાલી રવાના કર્યા, એ આપણે સતત ચાલુ રાખશું, બરોબર છે ને?
એ તો થાય. જ્યારે મને ખબર છે એ તો એ તો જયારે હું માલી માલીભાઈ નું જયારે મૃત્યુ થયું ત્યારે જ મેં પ્રતિક્રિયા આપી હતી કે હવે ત્રીસ પાંત્રીસ ઢોર પકડશે.
બોલો
આ આ આ આ પ્રોસેસિંગ છે, આ નગરપાલિકા કરે છે, એની હું ના નથી પાડતો.
એવું નથી.
અશોકભાઈ, આપણે બે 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 મિનિટ સાંભળો, બે મિનિટ સાંભળો,
જ્યારે જ્યારે તંત્ર જાગે, જ્યારે જ્યારે મોત થાય ત્યારે ત્યારે તંત્ર જાગે છે.
એક મિનિટ, હા બોલો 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 હકુભા.
બે બે મિનિટ બે મિનિટ તમે જે આયા છો, બે મિનિટ સાંભળો.
હા ના ના સાંભળો સાંભળો પ્રતિનિધિ.
તમે બોલો એમને સાંભળી, અમે બોલો.
હા બોલો.
આંખલાને અમે પકડવાનું ચાલુ કર્યું, પણ સાંભળો, આંખલા આવા મતારા જાડા પાડા કેમ છે સાંભળજો. શું કામ છે કે આપણા ઘરની બાજુ આપણે ચાળી નાખીએ છીએ, ક્યાંય પણ જમણવાળાનું આંખલા વગર આમંત્રણ પહોંચી આવે છે. તો આપણે આપણે પોતે પણ જાગૃત થઈને બારે છે ને ચાડીઓ ના રાખીએ, આખલાને બારે એઠવાડો ના નાખીએ. કેમ કે નથી નગરપાલિકા નાખતી, નથી કોઈ આખલાને ચરો નાખતો. અમુક તો ગાયો નથી નાખતા ને આખલાથી ક્યાંથી નાખીએ? તો પેલી જાગૃતતા આપણે કે બારે એઠવાડો ના રાખીએ, ના રાખીએ તો આખલા નહીં આવે, ખાવાનું નહીં મળે. તો સાહેબ બરોબર.
આ રોડ રોડ ઉપર
ગેટની વ્યવસ્થા કરી નંદીશાળા ખોલો, ગેટની વ્યવસ્થા કરી
પછી તમને તમને તમને
ઉભા ઉભા રહો સુરેશભાઈ.
નંદીશાળા ખોલો.
તમને તમને એમને કીધું ભચાઉમાં નદી શાળા થઈ, નદી શાળામાં એમને પૂર્યા ને તો પૂર્યા પછી પણ ચાર પાંચ આખલાનું મરણ થાય, કેમ કે એને ફરવા જોઈએ છે હકીકતથી. હવે આનો નિકાલ કરવા માટે આપણે બધા જાગૃત થશું ને તો જાગૃતતા એને કરવા તો નહીં
શું નગર નગરપાલિકા કને એવો શું રોડ મેપ છે કે આખલાનો કાયમી છુટકારો મળે? એવો શું રોડ મેપ?
ગામડામાંથી મૂકી જાય તો અમે પકડી છે ને તો તો ભાઈ ગામડા વાળા અહીંયા મૂકી જાય.
ના ના, નગરપાલિકાને ધ્યાન દોરવું જોઈએ કે માણસ સુધી
લાઈવ
એમની પાલિકા કને રોડ મેપ શું છે? આનો આનો ઉકેલ શું
દોરવાનું.
માનનીય ચીફ ઓફિસર સાહેબ પણ એમને એમના મત રજૂ કરશે.
સાહેબ? નગરપાલિકા કને શું રોડ મેપ છે આખલાનો ત્રાસ બંધ કરવાનો?
આ એના ઉપર દંડ લેવો
એક મિનિટ, એક સાંભળો સાહેબ ને સાંભળો, સુરેશભાઈ સાહેબ ને સાંભળો
માનનીય ચીફ ઓફિસર સાહેબ એના ખુલાસો કરી અને કઈ રીતે આપણે યોગ્ય કરવું આપને સમજાવો.
સાંભળો
અને એક એક બોલો તો મજા આવે સાંભળવાની.
સાહેબ. પહેલા તમે વાત કરો એના પહેલા કહું, મહેરબાની કરીને સરકારી જવાબ ના આપતા.
સરકારી કર્મચારી છે તો સરકારી જવાબ
ના, સાચો રોડ મેપ હોય કયો, બાકી થઈ જશે, કાર્યવાહી ચાલુ છે, આ નહીં, આનાથી થાકી ગયા છે.
સાહેબને સાંભળો.
ધ્યાન દોરવું બધે કચરો જ્યાં નખાતો હોય ત્યાં.
હવે આંકલા માટેનો જે ઘણા સમયથી અમે પ્રયત્ન કરતા હતા કે આનો કાયમી નિકાલ કરીએ. અવારનવાર લોકો પાસેથી ફીડબેક માંગ્યો કે પકડવા વાળા તો ઘણી મુશ્કેલી પડે, પકડવા વાળાની ટીમો લાવવામાં, પકડવાની ટીમો નહોતી મળતી. છેલ્લે ઘણા પ્રયત્ને અંતે એ પણ નક્કી કર્યું કે આને ઘાસચારો ન નાખો, તો આપણે બે જગ્યા નોમિનેટ કરી જ્યાં ઘાસ નાખવું અને વેચવું. ઇવન અમે
પાંજરાપોળને કીધું કે તમારી ગાડીઓ આવે ત્યારે માણસ રાખો, જેથી કરીને ઢોર ત્યાં ભેગા ન થાય, કારણ કે ઢોર જે છે એને આપણે કહી શકવાનું નથી તું ના આવે. એટલે આપણે બે ગામમાં જ્યાં ઘાસચારો વેચાતા પાંચ જગ્યાએ ઘાસચારો બંધ કરાયો કે ભાઈ તમે અહીંયા ગમે તે જગ્યાએ
એ બધે ચાલુ, બધે ચાલુ, બધે ચાલુ, બધે ચાલુ.
સાંભળો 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 પેલા.
હાઈસ્કૂલની બાજુમાં ચાલુ.
એ ભાઈ સાંભળો, ભરતભાઈ સાંભળો.
બંધ કરાવતો.
ના ના સાહેબ ને સાંભળો. સાહેબ બોલો બોલો, કન્ટિન્યુ.
એક આપણે આથમણે નાકે આપણો ભંડો છે ત્યાં નાખવાનું કીધું અને એક નાગેશ્વર પાસે. હવે એની વચમાં કોઈ વ્યક્તિ ક્યારેક એ પોતાની વેચવાની લાલચમાં આવે, એમને પણ આપણે કહીએ છીએ તમારી ગાડી ડિટેન કરશું, તમને પણ નોટિસ આપશું. હમણાં જે એક બે જગ્યાએ વેચે છે એમને આખરી વખત કહી દીધું છે કે પછી તમે ગરીબ માણસ છીએ ને અમને આટલી મોટી નોટિસ ના આપો, એવું કહેવા ના આવે. આ આપણે આકરા પગલા લેવા પડે. થોડી વાર પહેલા એ ચર્ચા થઈ કે હવે બધાને સર્વાનુમતે નક્કી કરો કે આ શેરીઓમાં જે આ લોકો વેઠવાડ નાખે છે, ટ્રેક્ટરથી બધાની ગાડીઓ પડી ગઈ. આ શું છે કે ત્યાં આગળ આ આખલાને તો જ્યાં ખાવાનું મળશે ત્યાં આવશે. અને બીજી વસ્તુ આપણે પાંજરાપોળ વાળા ચર્ચા કરી, બે દિવસથી ચાલુ છે અને આ ડ્રાઈવ આપણે ચાલુ જ રાખશું, જેથી કરીને વધુમાં વધુ આખલા અહીંથી આપણે પાંજરાપોળ સુધી મૂકી શકીએ. હવે પાંજરાપોળમાં મૂક્યા પછી આપણે નગરપાલિકા એથી વિશેષ તો કામગીરી નહીં કરી શકે, હે આપણે પાંજરાપોળને સોંપી દીધું. એમ છતાં જેટલા ગામડામાંથી આવશે એ વધુમાં વધુ આપણે પાંજરાપોળને સોંપવાની આપણી આ જે છે સેવા ચાલુ રાખશું અને એ અવિરતપણે ચાલુ રાખશું. આના સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. બરાબર? એ એ નગરપાલિકા વ્યવસ્થિત રીતે રેગ્યુલર એને અઠવાડિયામાં બે ત્રણ ચાર ટ્રેલર ભરી અને પાંજરાપોળને આપતી રહેશે અને એના આંકડા પણ આપણે જાહેર કરશું.
સાહેબ ના ના આભાર સાહેબ. આ તમારો.
બરાબર?